અહીંથી ગયો એટલે મારું પૂરું, બ્લોગ આવવાનું બંધ થઈ ગયું. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. તો અત્યારે આપણે વાત કરવાની છે, બરાબર? તો ખાસ કરી અહીંયા આપણે બકાલું વાવ્યું છે, જો તમને દેખાડી દઉં, બરાબર? અહીંયા કણે આપણે બકાલું વાવ્યું છે. આ તો એડા છે, બકાલું નથી, બરાબર? અને આટલામાં જો આપણે અહીં બકાલું વાવ્યું છે, આ રીંગણી ઊભી છે આપણી, બરાબર? અને આ બકાલું વાવ્યું છે, પણ હજી તો એક પાણી પાયું એટલે કાંઈ દેખાય છે નહીં. પણ બકાલામાં શું વાવ્યું એ આપણને ખબર નહીં, એટલે ઉગશે એટલે આપણે બતાવી દઈશું કે શું વાવ્યું છે ને શું ઉગ્યું છે, બરાબર? અત્યારે ખાલી જો વાવીને મૂક્યું છે અહીં કણે, બરાબર? તો હવે આપણે વાત કરશું આપણા મગફળીની. તો મગફળીમાં તાણ પડી ગઈ છે, પાણી પાવું પડશે, કારણ કે વરસાદ થતો નહીં, બરાબર? તો જો મગફળી કંઈક આ પ્રકારની છે અને હજી નીંદવાની બાકી છે. નવરા આપણે થતા નહીં, ટાઈમ મળતો નથી, એટલે હજી નીંદાણી નથી, બરાબર? પણ નીંદશું આપણે જરૂર. તો તમે કાયમી વિડીયો જોતા રહીજો એટલે ખબર પડી જશે કે દી નીંદવાનું ચાલુ કરવાનું છે, બરાબર? અત્યારે જો આવું છે, આવી મગફળી છે અને આવા કપાના છોડવા ઉગ્યા છે, બરાબર? આવડા આવડા થયા છે. તાણ એટલે અત્યારે ફૂલ પડે છે. તાણ ફૂલ પડે છે અને પાણી પાવું જોઈશે, વરસાદ થતો નહીં. હવે આપણે વાત કરશું આપણા હરકવાની. એટલે આપણો હરકવો આપણે વાયો તો તે પછી આપણે દેખાડ્યો નહીં, કારણ કે ઉગ્યો જ નહોતો, બરાબર? અને હવે ઉગી ગયા છે છોડવા, બધા કમ્પ્લેટ નીકળી ગયા છે, તો હું તમને દેખાડી દઉં કે કેવા કેવા ઉગ્યા છે ને કેવા કેવા થયા છે, બરાબર? આ છે હરગવો આપણો અને આવડા આવડા છોડવા થયા છે, બરાબર? એક અહીંયા છે, પછી એક અહીંયા છે. આ થોડોક નાનો છે હજી, પણ આમાંય પાણીની આપણે જરૂર પડે છે, તો વરસાદ થઈ જાય તો વાંધો નહીં. બાકી આને જો ખડ આવું થઈ ગયું છે એટલે આપણે ધોરિયો પાછો સોરવો જોઈશે, હમો કરવો જોઈશે અને પાણી પાછું ચાલુ કરવું જોઈશે, બરાબર? વરસાદ થઈ જાય તો વાંધો નહીં, બરાબર? તો જુઓ, અને ક્યાંક ક્યાંક હજી નથી ઉગ્યો, અહીંયા આપણે ફરીને વાવવો જોઈશે, બરાબર? ઉગ્યો અહીંયા કમ્પ્લેટ અસલ મજાનો ઉગી ગયો છે, બરાબર?
તો ઉઈગો અહીંયા કમ્પ્લેટ ઉગી ગયો છે અને નથી ઉઈગો એ હજી નથી ઉગ્યો. અહીંયા કણે આપણે કોક કોક છોડવા નથી ઉગ્યા, અહીંયા આપણે પાછા સોંપી દઈશું, બરાબર. અને એડાના હજી આપણે 2 દી થયા છે, એટલે એડા તો નીકળ્યા નહીં હોય, કારણ કે એડા વાયા પછી વરસાદ નથી થયો, એટલે એડા તો નહીં ઉગ્યા હોય, એટલે એડા બતાવતોય નથી હું તમને અત્યારે. તો જલ્દી આપણે મળશું નવા વિડીયોમાં, અને હું ત્યારે તમને એડા અને હરગવો અને મગફળી આપણે નીંદી નાખશું એટલે સારી લાગશે, બરાબર. અને બકાલો ને બધું હું તમને આગળ બતાવી દઈશ બીજા વિડીયોમાં, બરાબર. તો અત્યારે તો જો તમને પાછી મગફળી આપણી દેખાડી દઉં, આવી મગફળી છે, બરાબર. મગફળી તો એમ કે સારી છે, 5-6 છે, બરાબર. અને હજી થોડીક મોટી થાય છે એટલે સારી લાગશે, બરાબર. અત્યારે નજરમાં ન આવે. આવી કંઈક છે જો. પછી દોસ્તો આપણે સડ્યા છીએ અહીંયા કણે આ વૈડી ઉપર, અને હવે આપણે જઈશું એક ડાયરેક્ટ આપણે નળે છે પતરા ઉપર પડી છે, એ આપણે ડાય ઢહેડવા જવાની છે. અને જો આપણું મકાન કેવું લાગે, લાગે ને એક નંબર. અને આલપા ઝાડવા થોડા છે, હવે હું પડું નહીં, બરાબર, તો ધ્યાન રાખવું જોઈશે. અને ટપતા ટપતા જવાનું છે આપણે, આમાં કાંઈ હોય નહીં અમારી કઈ. અહીંથી ગયો એટલે મારું પૂરું, બ્લોગ આવવાનું બંધ થઈ ગયું. અહીંથી કેમ જવું મારે? આમ જવાનું. હા, રસિકો તો વયો જ જાય ને. હવે દાંત નો કાઢતા હો કોઈ. માન માન શીડો. ગયો.
આના લેતો જા.
રિયો રિયો, એ બાજુ આવું. પતરા ઉપર બહુ બીક લાગે.
પડતું ન મૂકતો અંદર.
પતરા ઉપર બહુ બીક લાગે, હા છે ને. પતરા ભાંગ્યા એટલે હું ગયો, મારું પૂરું. કોઈ દી આવા માથે છે સડતો ન હોય, પહેલી વાર ચડ્યો. જો અહીંયા હુકી ડાયર પડી, આ ઢહેડવાની છે અને પછી આ બધા થોડુંક આ કાપવાનું છે, પતરામાં ચડી ગયું છે ને. હાલો આપણે હવે કામ ચાલુ કરી અને આગળ મળીએ.
ફાઇનલી દોસ્તો, ગરમી ચડી ગઈ છે આપણને. માન માન સાફ કર્યું. આ બીજા કોઈ તો ઉપર સડી ન કે, એટલે આપણે સડવું પડે. હા, ચોખ્ખું કરવા, સમજ્યા? છોકરા સડે પણ એ તો કાંઈ હમું કરે નહીં. હું કોઈ દી સડતો નહીં, પણ આજ સડી ગયો. અને હવે આ ડાયર કાપવાની છે, પણ કંઈ ખબર પડતી નહીં કઈ રીતે કાપવી. આપણે તો હવે કાપવાની કોશિશ કરી, કપાય તો.
તો ફાઇનલી દોસ્તો, આપણે બધું કામ પૂરું થઈ ગયું, બરાબર. અને ગરમી પણ એવી ચડી ગઈ છે. આપણે ડાયરું આ કાપી નાખી, માંડ માંડ કપાણી છે. આપણી વાડી મગફળી વાવી છે, પેલી બાજુ એડ્યા. તો ચાલો હવે મળીએ આપણે નવા બ્લોગમાં, એટલે કે નવા વિડીયોમાં, જે સમજો એ બરાબર, આપણને આવડે એવું બોલી. તો ચાલો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટાને બાય બાય.